દૂરસ વિમેનાત અબી વો 4 કલાક સર્જરી કરી બાળકનો જીવ બચાવ્યો બાળક માટે સ્નેમેર હોસ્પિટલના ડોક્ટરો બન્યા દેવદૂત સર્જન પ્લાસ્ટિક વિભાગ સર્જની સાથે વિવિધ વિભાગના ડોક્ટરોએ બાળકનો જીવ બચાવ્યો કડોદરા પલસાણા રોડ પર તાતી થયા નજીક એક કન્સ્ટ્રક્શન સાઇટ પર ઘટના બની કડોદરામાં ઘોડિયામાં સૂતેલા એક વર્ષના બાળકને કૂતરાએ ફાડી ખાધો એક આગ કાઢવી પડી મોઢે સો કા લેવા પડ્યા બાળકના રડવાનો અવાજ સાંભળી શ્રમિકોએ દોડી આવી બચાવ્યો મીમેરના તબીબોએ 4 કલાક સર્જરી કરી ગોળિયામાં સોડાવેલા એક વર્ષના બાળકને કૂતરાએ ફાડી ખાધો હતો તાત્કાલિક બાળકને મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો મેં કરો ગડા બાજુ કામ કરતા હતા અને મારું તો બગીચાના અને ગયા હું ડોક્ટર વિપુલ લાડ સર્જરી ડિપાર્ટમેન્ટમાં આસિસ્ટન્ટ પ્રોફેસર છું આપણે જ્યારે બાળક ડોગ બાઇટ સાથે આવ્યું ત્યારે એને ગંભીરતાને લઈને આપણે તાત્કાલિક ધોરણે ઓપરેશન કર્યું અને તેમાં તમામ ડિપાર્ટમેન્ટ ઓથલ ડિપાર્ટમેન્ટ પ્લાસ્ટિક સર્જન આપણા એનએસએસિયાના ડોક્ટરો અને બીજા પીડિયાથ્રીક વિભાગના ડોક્ટરોને સામેલ કરી આપણે ફટાફટ એમનું ઓપરેશનમાં લઈ લીધા અને ચાર કલાકની જે મહેનત હતી તેમાં આપણે પેશન્ટની જે નાની નાની નસો બારીક નસોને સાંધવામાં આવી અને ચામડીને બધા જે ટાંકા લેવામાં આવ્યા આંખ જે સારી હતી એને બચાવવામાં આવી ખરાબ આંખને કાઢી લેવામાં આવી છે અને પેશન્ટનું જલ્દીથી જલ્દી ઓપરેશન કરીને આપણે એમને તમામ તમામ જે ઇજાઓ હતી એ રિપેર કરવામાં આવી અને ત્યારબાદ પેશન્ટને આપણે વોર્ડમાં શિફ્ટ કર્યું અને જેના થકી અત્યારે પેશન્ટ પૂરી સારી રીતે ફીડિંગ લઈ શકે છે અને પૂરું પાનમાં છે અને જે આપણે આંખ બચાવી લીધી છે એમાં પણ મુવમેન્ટ સારી છે એમાં કોઈ ઈજા અત્યારે નથી